Bardoli નગરપાલિકાની સરકારી જમીનમાં ભ્રષ્ટાચારી શાસકોએ છેલ્લા ઘણા વર્ષોથી કબજો જમાવી કરોડો રૂપિયાનું ભાડું ગરીબ લારીવાળાઓ પાસે ઉઘરાવ્યું હતું. અધિકારીઓની જાણમાં થયેલ આ ભ્રષ્ટાચારી મામલો પ્રકાશમાં આવતા ઉલટા ચોર કોતવાલ કો ડાટે જેવો ઘાટ હાલના ચીફ ઓફિસરે કર્યો છે. આમ તો બારડોલીને સરદાર નગરીની જગ્યાએ ભ્રષ્ટાચાર નગરી નામ આપી દઈએ તો પણ ખોટું નથી. બારડોલી નગરમાં સરકારી જમીન માત્ર નામ પૂરતી સરકારની છે. વાત કરીએ ધામરોડ પેટ્રોલ પંપની સામે આવેલ નગરપાલિકાની સરકારી જમીનની. આમ તો આ જમીન નગરપાલિકાની છે, પરંતુ આ જમીન પર 2015થી નગરપાલિકાના શાસકો કબજો જમાવીને બેઠા છે. આ જમીનમાં પોતાની માલિકીની જમીન કહી ત્રણ ભ્રષ્ટાચાર શાસકોએ શેડ પાડી સામાન્ય લારી ધારકો પાસે ડિપોઝિટ તેમજ દર મહિને 8થી 10 હજાર ભાડું ઉઘરાવવાનું શરૂ કર્યું હતું.
ભાઈ ગોપાલભાઈ મિસ્ત્રી.
કઈ જગ્યાએ આપ દુકાન ચલાવો છો?
અમે શિવાજી ચોકની સામે દુકાન ચલાવીએ છીએ.
કેટલા વર્ષથી ચલાવો છો?
6 વર્ષથી દુકાન ચલાવીએ. આ દુકાનનું ભાડું અમે 3,500 રૂપિયા મહિને આપતા હતા. મોહમ્મદભાઈ ઉઘરાવવા માટે આવતા હતા અને પપ્પુભાઈ મોકલતા હતા.
દુકાનો કુલ અહીંયા છે?
અહીંયા 14 દુકાનો છે.
તમને ગઈકાલે શું સૂચના આપવામાં આવેલી નગરપાલિકા દ્વારા?
કાલે અમને સૂચના આપી કે કાલથી અહીંયા દુકાન ખાલી જોઈએ, પતરાનો શેર બેર બધું કાઢી નાખો એવું કહ્યું.
મૌખિકમાં આપેલી કે લેખિતમાં આપેલી?
મૌખિકમાં, એટલે મોડે મોડે કહી ગયા. ગટુભાઈ કરીને આવેલા હતા ભાઈ, એ મૌખિકમાં કહી ગયા કે કાલે અહીંયા પતરાનો શેર બી નહીં જોઈએ ને તમારી લારી બી નહીં જોઈએ.
રોજી રોટી.
નગરપાલિકામાં અમે 3-4 વાર ગયા પણ કોઈ કોઈ જવાબ આપ્યો નહીં.
આજ દિન સુધી કરોડો રૂપિયા ભાડું ઉલેચ્યા બાદ નગરપાલિકામાં અરજી થતાં જાણવા છતાં અજાણ બનતા ચીફ ઓફિસરે જમીનનો કબજો પાલિકા હસ્તગત કર્યો હતો. આ તો સારી બાબત છે કે પાલિકાની જમીન પાલિકાને મળી, પરંતુ સરકારી જમીનમાં ગેરકાયદે કબજો કરી કરોડો રૂપિયા ઉલેચનાર શાસકો આજે પણ નગરપાલિકામાં જઈ ટેબલ પર પગ મૂકી બેસતા ખચકાતા નથી, કારણ કે તેઓ જાણે છે કે તેઓ પર ચીફ ઓફિસર સાહેબ શ્રીના ખુલ્લા આશીર્વાદ છે. તો બીજી તરફ નિર્દોષ ભાવે રોજીરોટી રડતા લારી ધારકોએ કરોડો રૂપિયા ભાડું ચૂકવ્યા બાદ પણ લારીઓ ઉચકવાની ધમકીઓ મળે છે. સરકારી જમીન પર કબજો કરી ઉઘરાવેલા લાખો રૂપિયા રિકવર કરવાની જગ્યાએ સામાન્ય લારી ધારકોને રંજોડવા નીકળેલા ચીફ ઓફિસર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, Jansakshi news, Bardoli.